સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પરીક્ષા નિયામક દ્વારા લોકસભા ચૂંટણીનું બહાનું આગળ ધરી સ્નાતક અને અનુસ્નાતકના છેલ્લા સેમેસ્ટરના 44,000 જેટલા વિદ્યાર્થીઓની એક માસ વહેલી પરીક્ષાનું એલાન કરી દેવામાં આવતા વિદ્યાર્થીઓમાં આંતરિક રોષ ફાટી નીકળ્યો છે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગના ઠરાવ મુજબ દ્વિતીય સત્ર 28 એપ્રિલ સુધીમાં પૂર્ણ કરવાનું છે, એટલે કે ત્યાં સુધીમાં પરીક્ષા પૂર્ણ થાય તે જરૂરી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પરીક્ષા નિયામક નિલેશ સોની દ્વારા ઠરાવનો ભંગ કરી એક માસ વહેલી પરીક્ષાનું એલાન કરી દેવામાં આવ્યું છે. સ્નાતકના છેલ્લા એટલે કે યુજી સેમેસ્ટર 2, 4, 6, 8, 10, 12ના 41,000 વિદ્યાર્થીઓની 26મી માર્ચથી પરીક્ષા લેવાનું એલાન કરાયું છે. તો અનુસ્નાતકના છેલ્લા સેમેસ્ટર એટલે કે પીજી સેમેસ્ટર 2 અને 4ના 2960 વિદ્યાર્થીઓની 4 એપ્રિલથી પરીક્ષા લેવાનું આયોજન કરવામાં આવ્યું છે. પરીક્ષાનું ટાઈમટેબલ નક્કી કરતા પહેલા એકેડેમિક આવશે નહીં તેમજ બેઠક બોલાવવાની હોય છે અને તેમાં ભવન અધ્યક્ષો તેમજ કોલેજના આચાર્યોની બેઠક બોલાવવાની હોય છે, જેમાં ટાઈમટેબલ મંજૂર થયા બાદ પરીક્ષાની તારીખ જાહેર થતી હોય છે, પરંતુ અહીં આ પ્રકારની કોઈ પણ વ્યવસ્થા કરવામાં આવી નથી.